આજે ઉનાળા માટે સ્પેશિયલ શરબત બનાવવાનું છે, તો તેના માટે મોટા કપ ભરી અને આપણે દૂધ લઈ લીધું છે. તો દૂધની સાથે આપણે છે તે અડધા અથવા પા ભાગનું આપણે ખજૂર લઈ લેવાનું, કટ કરીને તેને આપણે પીસી લેશું. અને તે પીસાય છે ત્યાં સુધીમાં તમે છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી કરીને આના પૂરા વિડીયો તમને જોવા મળે. નીચેની લિંકને ક્લિક કરી અને છે આનો પૂરો વિડીયો તમે જોઈ શકો છો. તો સરસ મજાનું મિક્સરમાં છે તે પીસાઈ ગયું, તો તેને આપણે એક તપેલીમાં કાઢી લીધું છે. તો હવે આપણે છે તે શરબત તૈયાર કરવાનું છે. તો તેના માટે થઈને અહીં આપણે છે તે ગ્લાસની અંદર આપણે બરફને આપણે નાખી દીધો છે. હવે આપણે જે નાખવાનું છે તે છે તે આપણે ખજૂરવાળું દૂધ નાખી દઈશું. તે આપણે નાખી પીસી ગયેલું ખજૂરવાળું દૂધ નાખી અને હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખવાના છે. તો તેમાં આપણે છે તે કાજુ અને બદામ કટ કરી રાખ્યા છે તે આપણે નાખી દઈશું અને છે તે આપણું છે તે તૈયાર છે આપણું શરબત, જે ગરમીઓ માટે સ્પેશિયલ આપણે બનાવ્યું છે તે શરબત. આનો પૂરો વિડીયો જોવા માટે નીચેની લિંકને ક્લિક કરશો.